મોટા મોટા વાયદા તો કરે છે, પરંતુ સરકારના આ દાવાઓ માત્ર પોકળ જ સાબિત થયા છે. કારણ કે પાટણ જિલ્લાના સાંતલપુરમાંથી સામે આવેલા આ દ્રશ્યો આપ જુઓ, જે ગુજરાતની ગણના દેશના સૌથી વિકસિત રાજ્યોમાં થાય છે તે રાજ્યમાં ટેન્કર રાજ ધમધમી રહ્યું છે. રાજધાની દિલ્હીમાં ટેન્કર રાજ મામલે કેજરીવાલ સરકારનો વિરોધ કરતું ભાજપ પોતાના રાજ્યમાં પણ નળથી જળ નથી આપી શકતું, તો સાંતલપુર તાલુકાના અનેક ગામમાં હાલ ટેન્કર રાજ ચાલી રહ્યું છે. જ્યારે ટેન્કર આવે ત્યારે લોકો પાણી માટે પડાપડી કરી મૂકે છે. પાણી પીવા માટેના દ્રશ્યો જે સામે આવી રહ્યા છે, આ દ્રશ્યો પરથી સરકારી તંત્ર અને જનપ્રતિનિધિઓની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. જે પ્રાથમિક જરૂરિયાત છે તે પાણી પણ જનતાને મળી શકતું નથી, જે તંત્રની બહુ મોટી નિષ્ફળતા પણ કહી શકાય. બીજી તરફ તંત્ર તરફથી પાણી ન મળતા ટેન્કર માફિયાઓ બેફામ લૂંટ ચલાવે છે.
જિલ્લામાં ભર ઉનાળે પાણીની બુમરાળ ઉઠવા પામી છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે કે Zee 24 કલાકની ટીમ પહોંચી છે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના છેવાડાના ગામ જાખોત્રા ગામે, જ્યાં અહીંયા આપણે સ્પષ્ટપણે અહીંયા જોવા મળી રહ્યું છે કે 2 દિવસે એકવાર અહીંયા ટેન્કર આવ્યું છે અને લોકો પાણી જે પીવાનું છે તે મેળવવા માટે અહીંયા પડાપડીના અહીંયા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકો પાઇપો લઈને ટેન્કર ઉપર ચડી અને પાણી લેવાની ફરજ પડી રહી છે. ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે મહિલા, પુરુષો તેમજ નાના જે બાળકો છે તે પણ હાલ લાંબી લાંબી કતારોમાં પાણી મેળવવાની અહીંયા કતારોમાં લાગી જવા પામે છે. ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે પાણીની વિકટ સમસ્યાને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. એક બાજુ સરકાર નળ સે જળની યોજનાઓની વાત કરી રહી છે, તો બીજી તરફ જે પ્રકારે જે ગુજરાત છે ટેન્કર મુક્ત ગુજરાત બન્યું છે તેવા દાવાઓ કાગળ ઉપર કરવામાં આવી રહ્યા છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે અહીંયા સ્પષ્ટપણે અહીંયા જે સરકારના જે વરવા દ્રશ્યો છે અહીંયા સ્પષ્ટપણે અહીંયા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો 2 દિવસે એક દિવસ ટેન્કર આવતું હોવાને લઈને પાણીની વિકટ સમસ્યાઓ ઊભી થવા પામી છે. ત્યારે આ બાબતે સરકારમાં અનેક રજૂઆતો સ્થાનિક ધારાસભ્યએ પણ કરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા આંખ આડા કાન કરવામાં આવતા હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. પ્રેમલ ત્રિવેદી, ઝી મીડિયા, પાટણ.
સમગ્ર દેશ અને